તલોદ ખાતે આજ રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એકસો ત્રેવીસમાં મન કી બાત કાર્યક્રમ યોજિત કરવામાં આવ્યો. સાબરકાંઠાના તલોદ ખાતે વોર્ડ નંબર પાંચ કહાનગર સોસાયટી ખાતે કોર્પોરેટર શ્રીમતી રચનાબેન ગાંધીના ઘરે રાખવામાં આવેલ હતો આ કાર્યક્રમ, જેમાં પ્રવાસી કાર્યકર્તા તરીકે સંગઠનના મંત્રી સુશીલાબેન પરમાર આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોર્પોરેટર શ્રી મેહુલભાઈ પટેલ, સંગઠનના કોષાધ્યક્ષ પરેશભાઈ શર્મા, બૂથ પ્રમુખ Pranavbhai Shah, social media in charge Mit Soni, press reporter Dilipbhai Parmar તથા અન્ય કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha, S D news Gujarati.
રોજ મન કી બાતનો કાર્યક્રમ પાંચ નંબરના વોર્ડમાં રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રવાસી તરીકે સુશીલાબેન પરમાર આવ્યા હતા. સાથે સાથે વોર્ડ નંબર ચાર ચારની અંદર રહેલા કાર્યકર્તા મારી સાથી મેહુલભાઈ દામોદરભાઈ પટેલ, કોર્પોરેટર પરેશભાઈ, પ્રણવભાઈ અને સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ મિસ સોની આવેલા હતા. આ કાર્યક્રમની અંદર મન કી બાતની અંદર મોદી સાહેબે સૌથી પહેલા એકવીસમી જૂન જો યોગા માટે શા માટે જરૂરી છે તેની વિગત કરેલી હતી. બાળકોથી માંડીને વૃદ્ધાવસ્થા સુધીના વ્યક્તિઓએ શા માટે યોગા કરવાના તે પણ જણાવ્યું હતું. ગયા વખતના છેલ્લા મન કી બાતનો પોઈન્ટ એમને જણાવ્યો હતો કે આવતા વખતે કયો કાર્યક્રમની અંદર કયા પ્રકારના કયા કયા કાર્યક્રમો થવાના છે તે વિગત જણાવી હતી અને તે જ વિગતની શરૂઆત તેમને યોગા દિવસથી શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ રચનાબેન ગાંધી વોર્ડ નંબર ચાર ના કોર્પોરેટર એમના ઘરે રાખવામાં આવ્યો હતો.